ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો છે ને વાગી ગયા સાડા નવ અને વાડીએ જાઉં. જયદીપ ગયો પાણી વારવા, તો અહીંયા કંઈક બાંધવા દોરી જોઈ છે ને દોરી દેવા જાઉં. અમારો જસ્મીનભાઈ ગયો હે અવેડો ભરવા ને એ મોટર ચાલુ કરવા. તો ચાલો જરાક જાય ઘુમરો મારી આવે, ગાયા ખાન પાછા આવતા રહે. બે ભાઈ પાણી વાર લે પાછું ને ધોરિયા નજી હમા કરી લીધા કાલ.
દોરી લઈને જા. એ બધું કમ્પ્લીટ છે. આ કંઈક લાઈન નું હરાડું કરાવવાનું છે.
આજ છે કે
આટલી પૂરી થાય.
હા, ઈ જ છે, ઈ જ છે.
આ બે મા દીકરો કેવા તડકાના હુઈ ગયા પૂરા વગર. ગોલું મોલું, એ ગોલું મોલું અટાણ સુધી સુલા પાસે બેઠા હતા ને તાપણું કરીને તો આને તો એવી ખબર પડે, પાસે આવીને બેસી જાય. તાપણું કર્યું હોય ને તો ક ગોલું મોલું. આ જોઈ લે, આઘણી અહીંથી થઈને આમ જાહે. આ જા જટ જોઈએ જા, કઈ છે નહીં ને કકીંડો બકીંડો. હાલો આપણે વાડીને જાઉં. હાલો હાલો વાડીને જાઉં. એ ઢીંગાણા નથી કરવા એટલે નહીં. વાયડું એવું છે, મારી મમ્મી ભેંસ દઈને આવે ને જેટલી ભેહું દવા દઈએ ને એટલી ભેહી ભેહીને દૂધ પાવું પડે. તો જો તૈયારી થઈ છે, હવે મોટર ચાલુ કરવી આગણી. વાં કાલ જીરું પી ગયું ને હમણાં હે ને સવારનો પાવર હે લાઇટનો, તે અટાણ નવ દસ તા વાગી જાય આમને કાંઈ જઈ. હજી આ એક આખો ક્યારો હે કોની કરથી અધૂરો હે ગુંદરીનો. સાડા ત્રણ ક્યારા રહી ગયા તા, અઢી અઢી કરતા હતા ને એને બદલે એક ક્યારો વધારે નીકળ્યો. એટલે તો વાંધો નહીં, નાખવા થાય. અને જો એમાં વહેલી ધ્રોઈ મીંડી થવા અને આમાં થાહે ને ઉમણી તો અસલ લીલકાઈ ગઈ. જયદીપે કાલ કંઈક ખાતર નાખ્યું હે, આપણે આગળ પૂછી લે. હું પડ્યું તું ને તે એગ્રોવાળા ભાઈને પૂછ્યું તો એ કે, અને હજી ઓલું કેવું કંઈક યુરિયા ભેગું દેતા હતા ને બોટલ એ પડી હે, એ છાંટી દે હું પછી આમાં. અને જે આમાં ઢગલા કર્યા ને બધા કાઢવા જોઈએ પાંદડાઓ ના, નકર હે ને પાંદડા ભરાય ને તો પારીયું તૂટી જતી હતી. એક તો નબળી થઈ ગઈ પારીયું, એટલે હું પારી ઉપર બેસીને વાઢા હોય ને એટલે ઓલી થઈ ગઈ પારીયું. અને જો આમાં તો અસલ થઈ ગઈ, પણ આમાં હે ને મહી છે એટલે એક ફેર પાઈ દઈને પાણી, પછી ઓલી દવા છાંટી દે હું જરાક પગ જલું થાય ને એટલે બધાયમાં. અહીંયા સુધી હતી એ બધી થઈ ગઈ ને ઉની હજી બાકી છે. થોડીક વાર લાગીએ, ટાઢું બહુ પડી ને ટાઢને નાને હાવ આડવે. કબૂતર મીંડા ઉડવા. અહીં ચોખ્ખું કરાયું કે જયદીપ? ઓલો ભાઈ હતા તેથી ચોખ્ખું કરાયું જાય બધે.
અટાણમાં ઓલું ટાઈટનું જામી ગયું હોય. હજી તો ઘણું પાણી હે, પીત પાકી જાહે ને બધું તો પાણી નહીં ખૂટે હવે, નકર તો અમારે અટાણ હોય નહીં પાણી. જો આ કાંઠો છે ને હાવ નમી ગયો, એટલે અહીંયા તો હે ને ઉગતા બીક લાગે આમાં જાય થોડું ને થાય. એ ઈમણો ના જા, ઓની કરથી નથી જોવાતું, ત્યાંથી એક જગ્યાએથી જ જોવાય. આ જો ને હાવ આખો ત્રાહો થઈ ગયો કાંઠો, આય જરા જરા નમી ગયો અને જે આય નમી ગઈ. હા જયદીપે ઠક ઠક આદરું હવે જઈને નીકળે હું થઈ ગયો હે ને. વાહ વાહ, દાંત કાઢે પાછો હું એટલે કે મેં ઉવેર નાખ્યું. હાલો રેડી હવે હે ને અહીંથી આમને આમ જાહે ડાયરેક્ટ મકાઈ. હાલો ચાલુ કરજો, હું આવીએ પાણી તો કહે. એ કબૂતર આમાં શું કરતા હે ઘઉંમાં જયદીપ? જો આ ક્યારો મોરથી વઢાઈ ગયો હતો ને તો એમાં અસલ થઈ ગઈ પારી ભરી, અને આની કરતી એમાં હું એમ પાણી નથી પાયું ને તે ઉગી નહોતી, એટલે આમણી પારવી પારવી છે. હાલો ઓલા બે ભાઈ છે ને મોટર ચાલુ કરે, મારે તાગણી ઘરે જવું હે. જો ધોરિયો કાલ હે ને હમો નમો કરી લીધો, અને આમાં હે ને અડધે સુધી આમથી પાણી આમ હાલે અને અડધે સુધી આમથી આયલું આવે, જ્યાં અહીં ક્યાંક સુધી આવે પછી આમ ના જાય, આમ નથી ચડતું. હમણાં વળી ઢોરો હે અને વયસમાં એક વરસ સેલ પડી ગઈ હતી ને તે દૂનું હે ને હવે રેવલ કેદી થાય. અને હજી મકાઈના તો ઘણા ક્યારા છે એટલે હાલશે એમ તો. અને મહિના ઉપર થઈ ગયું મકાઈ સારી ને હજી દોઢક ક્યારો ગુંદરીનો છે એટલે એ હાલશે લીલે લીલી. એમાં છે ને ફેટ બહુ નામી આવે છે અને દૂધમાંય વધારો થાય છે ગુંદરીથી. અને ઓલી મેથી જો કેદું નીમને હે એટલી હમણાં મારી મમ્મી લઈ આવી હતી, આજ કદાચ જો ટાઈમ જડશે ને તો આપણે મેથીવાળો રોટલો બનાવીએ, મજા આવે ખાવાની. ધાણા ભાજી ને મેથી ને લસણ ને બધું નાખીને ને રોટલો બનાવ્યો. અને પોટા જો કાચા હતા, હવે થઈ જાય થોડોક ટાઈમમાં, હજી કાચા જ છે. જો આમાં કેટલા છે, ત્રણ છે બાજુ બાજુ. જો જયદીપે હે ને તગારું ભરીને રાખ્યું ધૂળનું અને બધી તૈયારી જ રાખી. ને જો પાણી આવે છે ધીરું ધીરું અહીંયા આવે, ધીરું ધીરું જ નથી આવતું, ફૂલે ફૂલ આવે. હમ વાહ હે ને ઓલા ખેતરમાં જાય ને તો થોડુંક ઓછું પડી જાય. અહીંયા જો ડાયરેક્ટ ખાવ ફૂફાડો મારે મોટર. અને આની બધાય નાકા ખુલ્લા જ રાખ્યા. આમાં હે ને એટલી બધી તો જરૂર નથી, પણ તોય થોડાક ક્યારા પાઈ દે ને થોડા થોડા, તો હજી એટલા દી ખૂટીએ નહીં એટલે લીલે લીલી રે, હાવ હુકાય નહીં. જો બે ભાઈઓ આવે હવે બધાય નાકા ભેગાથી પીએ. એની બે કામ કર્યું હોય કામ જાણી. હજી હું નથી જાતો. આમાં હે ને એમ તો ક્યાંક ક્યાંક ક્યારા તૂટેલ છે એટલે એકમાંથી બીજો ક્યારો પી જાય અને એક જણો રહેવા પસાઈટી એટલે ખબર પડે એમ પૂગ્યું કે નહીં. અહીંયા જો ભરાય છે પાણી. અહીંયા હે ને આમથી હાલે, પણ હવે છેલ્લો ક્યારો હે ને તે કીધું પાઈ લઈ એમાંથી જેટલો પીએ એટલો. બાકી ત્યાં આમાં હે ને આ એક વાઢવા હાટું રાખ્યો એટલે એને જ પાવો. બધાય નાકા કા ખુલ્લા રાખ્યા. મેથી હજી એકવાર પાઈ લેજે એટલે કડવી ના થાય. આ બધા પી જાય એક ફેરામ.
ત્યારે ખોટા થી ફાયદા ક્યાં? મારે જ નહીં ફ્લાઇટ જ નહોતું.
ઓય લાઈટ નથી, હું તો મોટર ચાલુ કરીને આવ્યો.
હજી ભાઈ આવી જાય છે ગાડી,
આ જો હે ને જસ્મીન જયદીપને ખીજાયા રાખે,
પણ એટલી ખબર ના પડે પારી તૂટે તો.
પણ તું વાતું કરાવી માં એ ભૂલી જાય. જોજે કરસા ના લાગે, ધ્યાન રાખજે.
જો હું આવ્યો એને મત આવી ગયો.
હા અહીંયા પારી તૂટેલ હે, હાંધી દઈએ ને તો આ કુંદરી વાળા ક્યારામ ના જાય. ઈ નથી પાવાનો
એ વાટવી જો હે ને
પણ ઉની કરશે તે અડધા અડધા.
તો એ પતે પાછા.
ઠીક. ધૂળ ભરવામાં તો એક જ ક્યારો ખાલી છે ને મેથી વાળો જ, બીજા એક ક્યારામ નમરે તો આઈડિયા તો પડી ગયો, પણ તોય ઉના કરતા સારું ને. અને આમાં તો જો બધી પારી તૂટેલ છે જયદીપ, બધી પારી હાંધવી જો તારે. જયદીપભાઈ પાણી વાયરા રાખશી બપોર સુધી. બાર સાડા બારે લાઇટ જાતી હશે ત્યાં સુધી પાણી વારીએ. અને હું ને જસ્મીન બે જઈએ હવે ઘેરે, એને માલ બાંધવા જો હે, જસ્મીનને ભેહું બાંધવી જો હે. ને જોઈ ઓલાને શીખાડે હે કે આવું શું કામ કર્યું તી, એવું પાછું કર. હું આ ચાર ક્યારા ભેગા પીએ હે એટલે તો એને થઈ જાય. હાલો ભાઈ હવે આપણે જઈ, એ આફેડો વારસી પાણી. હા યા જેટલા વાઢવાના હે એ નહીં, બાકી બધું ગમે એમ તું રેડ ભફેડ પાઈ જાય તો ઉગી જાય કા.
હમ.
હાલો તો અમારે જસ્મીનભાઈ નીકળી ગયા ને આપણે જઈએ હવે. અહીંયા તો જો કંઈ પાર્યું જેવું નામો નિશાન નથી. અને અહીંથી આટલું વાઢી લીધું એટલે હે ને હમણાં જીરું પાયું ને ત્યાં હમણાં પાણી આવ તોય જો આટલાકમાં ગારો થઈ ગયો, શ્વાસ ચડી ગયો. અહીંથી હે ને ગાડું પડ્યું હતું ને ધક્કો મારીને હમણાં રાખીએ, હા ચડી ગયો હાવ. જો છેટવા રાખીએ એટલે અહીં કદાચ ગારો થઈ જાય ને તો પાછું નીકળે નહીં. અહીં ક્યાંક પડ્યું હતું. હાલો તો જો રોટલા ઘડાઈ ગયા ને
આ જો મેથીવાળો રોટલો બનાવ્યો, પણ એ હે ને હાવ ફાટી જાય, પણ ખાવાની બહુ જ મજા આવે. ગોળ હરખો ના થાય, ફાટતો જાય જાય. એમાં પક પકવીને એટલે હાવ તૂટું તૂટું થઈ જાય, પણ ખાવાની બહુ મજા આવે. હેલો, તો બપોરના રોટલા બની ગયા અને હવે છે ને શાક બનાવવું. લીલી તુવેરના થોડાક દાણા નાખે અને બટેકાનું ને તુવેરનું શાક બનાવું. હેલો, તો ફટાફટ બનાવી નાખી શાક.